Comedy king Fumta જેવા એમનો વીડિયો આપણે હારે ઉતાર લાયેલા છીએ અને એ comedy કરી છે, સારી comedy છે. એન્જોય કરો અને હા, લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો એન્જોય વીડિયો.
આવનારા મહેમાનો ચલો, comedy કિંગ વાઘુભા ઊભા થયા છે. ચલો, comedy કિંગ વાઘુભા.
જોરદાર તાળીઓથી આપણે એમની comedy ને વધારવાની છે ભાઈ.
બાકીના બાકીના સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જાઓ ભાઈઓ, બાકીના સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જાઓ. આ ખુશી થાય હો. પ્લીઝ મહેરબાની કરીને સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જાઓ બાકીના લોકો. અરે હા, એમના માણસ બાકીના પાછળ ઊભા નીચે ઉતરી જાઓ, પ્લીઝ નીચે ઉતરી જાઓ.
સહકાર આપો ભાઈ. સ્ટેજ ઉપર ગરમી વધુ લાગે છે તો વધારાના મિત્રો નીચે ઉતરી જાઓ ભાઈ. સરસ, ધન્યવાદ.
હવે તમે શાંતિથી બેસી જો તો કોક બોલવાની મજા આવે એમ. હા, ખરેખર ચોરસમાંના વિફરેલા વાઘ. હા, આયા આયા, મારે ચોરસમાંના વિફરેલા વાઘ આયા. હવે એટલે વેટાઈ યાર, બધું યાર બેઠા મળ્યું યાર, બીજું કોઈ નહીં.
આજે
આજે આપણે ગુરુ પૂનમનો દિવસ છે, એટલે કે બહુ મોટી પૂનમ છે અને પૂનમના દિવસે અમારે હરિભાનું ચાનું ઓપનિંગ થઈ રહ્યું છે ચોણસમામાં. તો અમને વિશ્વાસ છે કે જે પ્રમાણે તમે અહીંયા હાજરી આપી છે એ પ્રમાણે સપોર્ટ પૂરેપૂરો કરશો એવી આશા રાખીએ છીએ. અને તમામ પધારેલા ચાહકોનું અમારી એસપી હિન્દુસ્તાની ટીમ દિલથી હાર્દિક સ્વાગત કરે છે.
બેજો કે યાર, એમ નહીં, અમે તો ખરેખર ગોમમાં દારૂ પીવે છે એટલે ગોમમાં કોઈ માનતું નહીં કે હોય તો તમે માનતા નહીં. એટલે એટલું તો ફાઇનલ છે કે દારૂડિયાની ઇજ્જત તો કોઈ ના હોય એવું ને. હા, હવે આપણે હરિભાની ચાનું ઓપનિંગ ચાલુ થઈ ગયું છે અને ખરેખર બધા ચાહકોના સપોર્ટથી આખા ગુજરાતના ખૂણે ખૂણે અને તમામ ચાહકના ઘરે ઘરે હરિભાની ચા બનશે સવારે એવો વિશ્વાસ છે. એટલે આપણે છે ને હવે હું એકણ બોલ્યો કે ટેસ્ટમાં બેસ્ટ, એટલે તમારે હરિભાની ચા કહેવાનું. શું કહેવાનું?
આયા પણ યાર તો બધાને ખબર હશે, તારે તો બોલવાનું આવે યાર. હરીફાની ચા તો જેવી તેવી છે હે? હરીફાની ચા જેવી તેવી છે કોઈ? તાણી પછી એમને તું યાર ખોટો ડાયો થયો હોય કણ વાતો કરી છે તે તાણી. હે?
આપણે ઓની વાત ના વાપરતા હો. અરે ચકરી છે. આપણે જે કીધું ને કે ટેસ્ટમાં બેસ્ટ, એટલે તમારે કહેવાનું કે હરિભાની ચા. શું કહેવાનું? હા, ટેસ્ટમાં બેસ્ટ, ટેસ્ટમાં બેસ્ટ. જોયા જોયા?
અલ્યા યાર, આ દારૂડિયાનો ઊભો ના કરો તમે. અરે એક નંબરનો દારૂડિયો છે, તમને કહું હું. હા, શું બોલે એવું ફોન જ નહીં હોતું.
એટલે એમ નહીં, ચાહકો રહ્યા ને એ તારી જેમ ચકરી નહીં, એ એમ બધી ખબર છે.
તો પછી તારા જોડે એને દારૂડિયા નહીં. હં.
એટલે મેં દારૂડિયા કીધા, થાપાવું થાપાવું હોય.
ઓવે. એ એ એમ તો પછી આ બંકો હાથોનો છૂટો છે, તને કહું હું. હા, ગમે એવા ભમાયા વગર ના મેલું હું, તને કહું હું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મિલ્યો નહીં, નહીં, એક થાપ મિલ્યો નહીં તો દો તારા પડી જાય અને તું હરીબાની ચાના બદલે પોઠિયા ખાય હવારે.
ખરેખર હું એને ખબર નહીં, તમે તમારા મનમાં ગમે તે પાવર લઈને ફરતા હોય પણ રાતના અડધી રાતે ઉપડી જાઓ ને એ તમને ખબર નહીં પડે, તમને કહું હું. હા,
તું બંકો હોય કે ગમે તે હોય, આ વાઘની એન્ટ્રી થાય ને કે તારી નજર ન્યાતી થાય. ઓય
એ એ ઓભળ મારી વાત, તને ખબર ના હોય ને તો કહી દઉં, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર, પણ આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. અરે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું. હમ
એમ નહીં, એમ નહીં, આ બંકાને ભમાવાની આદત તો છે, પણ ગામમાં હજુ સુધી કોઈ ભમાયા નહીં હોય.
તાણી હે,
ભમી ગયો છે, જાણ જોવો ને ત્યાં ભમે જ છે.
એ વાત તો સાચી હો. મારું બેટું ખરેખર આખા વિડીયોમાં દાદાગીરી કરું અને છેલ્લે જાતે તો બૈરા તૂટી જ જાય મારા. શું? હા, આપણે ખરેખર તો યાર
એમ નહીં, હું કહું ચાહો તો આપણે યાર બોલતા નહીં. ચાલુ ચાલુ.
હું બોલવડાવું, હાલ જ બોલવડાવું.
હા,
જો આપણે ડાયલોગ બોલવાનો તમારે બધાને ચિયો ખબર હે? હરીફાના કાકો કહેતા, શું કહેતા? હે, હા, કે વડીલોની એક જ રાય અને પીવો હરીફાની ચા. બરાબર, એમને એમને આપણે આપણે વીડિયો બનાવવાનો, બરાબર? તમારે બધાને વીડિયો લેવાના છે.
એ એ
લ્યો,
એ
હરીફાના કાકો કહેતા કે વડીલોની એક જ રાય અને પીવો હરીફાની ચા. સાચું ખોટું? તમે બધા વિડીયોમાં આવી ગયા હો બધા. હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો.
એ એ
હે હે, ફોન ચાલુ, ફોન ચાલુ, હલો હલો કરો.
અવાજ નહીં આવતો લ્યા.
હેલો
હલો
હેલો,
હલો, શું કહેતા હતા લે?
એટલે તમારા કાકોજી કહેતા હતા ને એવું કીધું.
માર કાકો એવી રીત નતા કહેતા.
તાણે શું કહેતા?
શું કહેતા? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
એટલે એટલે અમારે એની બધું આ આ ના આવડે એમ.
પણ ફૂમતા કાકા, આજ આખી વાત અલગ છે. આજે બધા શું કહે છે?
શું કીધું?
ચાહકોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
સાચી વાત છે.
પેલા એમ પૂછો કે આટલાથી કને કને હરીફાની ચા પીધી?
છે. હા, કને કને હરીફાની ચા પીધી છે?
જેને જેને હરીફાની ચા પીધી હોય એવું આગળ અધર કરો.
કોણ કોણ હરીફાની ચા ઘેર લઈ ગયું છે? હા,
એ
તો વાયકન જેટલા માણસો હાજર છે કોઈને ખાલી હાથ ઘેર જવાનું નહીં, હરીફાની ચા લઈ જવાનું છે અને હવે વહેલા ચા બની પીવાની છે,
એ
હા,
બરાબર? અને ચોણસમાંની અંદર આપણે હરીફાની ચાની જે ડીલરશીપ છે એ આપણે મેહુલસિંહને આપી છે, બરાબર? રેડી?
આપણે જુઓ, આ બધું તો બોલ્યા, ખાસું બધું બોલ્યા, બરાબર? પણ એ
એટલે એમ નહીં, એક વાત કહું,
ભાઈ મેહુલ, જો ચોણસમાંની અંદર હોલસેલ વેપારી તથા દુકાનદારો ગમે તેને હરીફાની ચાનો વેપાર કરવો હોય તો મેહુલસિંહનો કોન્ટેક્ટ કરવો, બરાબર? અને કોઈ ના એ હરીફાની ચા મળી રહે. એ ડાબડી મુઠા, શું કહેતો હતો?
એ એ એ મારા હમો હાથ વખત વિચારીને પડી જાય, તને કહું હું. હા, હું જીવો તો મોણા નહીં લે. હા, એ બગડું નહીં તો ગમે એવાને ભમાઈ નાખું, તને કહું હું. હા, ખાલી મારા અસલ રૂઆબ ઉપર આવો જોઉં એક દોડનો. ઉવે
હવે જે મોણા ડોશીની માર ખાતા મરી જાય છે એ મન બોલવા આવ્યો છે વાયકણ.
એ હરી, એક જ મિનિટ, એક જ મિનિટ. અમે ગમે એટલા લડતા હોય ને તો આ તો અમને બધું છોડી મેલ્યું છે. બાકી આ તો છે ને, મારા ભાઈબંધને કોઈ બોલે નહીં તો સતરંગો ખેલતા વાર નહીં લાગતી હોય.
ના કહેજો.
હા,
હા, તમને કહું, આ તો બધું હવે મેં દીધું એમ.
એટલે એમ નહીં, હાલ તમે કહેતા હતા કે બધાને હરીફાની ચા લેવાની, બરોબર? એટલે આ ચા લેવા તો આયા છે બધા.
હાલો. હા હા,
હા, એટલે કહેવાનું ના હોય લ્યા, એ તો સ્ટોક ખાલી થાય ને એટલે ખબર પડશે. શું કહેવું?
જો ભાઈ, ગમે તે માણસ, કોઈ બી માણસ હોય, સપોર્ટ વગર કોઈ દાડો આગળ ના આવે. ચા અમારી છે, સપોર્ટ તમારે કરવાનો છે. હા, આખા ગુજરાતનું એક એક ઘર બાકી ના રહેવું જોવે, હરીફાની ચા ઘેર ઘેર પહોંચવી જોવે.
ખરેખર એમ નહીં, કોણ કાકે આખી જિંદગી ગમે તે કીધું જ હોય છે, બરોબર? પણ અરે એક નંબર તો ચકરી છે. આ સપોર્ટ કરવા નહીં આયા તો પછી શું કરવા આયા છે?
અરે એવી રીત નહીં કહેતો.
હવે જુઓ, હરીફાની ચા તો લઈ જાજો, પણ ઓલા ગોઠિયા કોઈ ના લઈ જાજો હો.
ચમ દસરો રહે.
ઉવે ડસરો રહે, કારણ કે કોઈ કશું હાલતું નહીં એમ.
એટલે મારા ચાહકોને ખબર જ છે કે ગોઠિયા એના માટે નહીં, ગોઠિયા તારા માટે છે. હા, ઓએ,
એ એ તું જપી જાય યાર, ખોટી આબરૂ ના કઢાય આટલી પબ્લિક વચ્ચે, તને કહું હું. હા,
એટલે ખરેખર
હેલો, આપણે વાત ચાલુ કરી હતી કે આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, મોટામાં મોટી પૂનમ. એટલે અમારે પૂર્વાભાઈ સતી માતાજીના ભુવાજી સુરજજી અને ખરેખર fumtaji વચ્ચે બોલ્યા એટલે મારે વાત અધૂરી રહી, બરોબર? પણ આજે આપણે બે હાથ ઊંચા કરી અને પૂર્વાભાઈ સતી માતાની જય બોલાવવાની છે. બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય, બોલીએ હર્ષિત ભવાની માત કી. અને રૂડો નજીક બહુચરાજી ગામ હોય તો આપણે બહુચર માતાની પણ જય બોલાવીએ. બોલીએ બહુચર માત કી. અને અમારે મેહુલ ભાઈએ એજન્સી ચાલુ કરી છે હરિભાની ચાની, અને એમને ખરેખર સુખ દુઃખમાં અને બધી રીતે મા બીબડી શિગોતરનો બહુ મોટો હાથ છે એમના માથે. એટલે બોલીએ બીબડી શિગોતર માત કી જય. અને હા, હરિભાની ચા ચાણસ્મામાં ગમે એને જોતી હોય તો બીએસ પાર્લરની બાજુમાં ચા મળી રહેશે આપણે.
હા, મારું ચોણામાં હા, વાહ ભાઈ વાહ.
અને હા, આપણે જે ચાણસ્મામાં એજન્સી મળી એનું એડ્રેસ તો હરિભાઈની આઈડી ઉપર રીંગવા આવી જશે, એટલે જેને પણ ખાતરી ના હોય એ જોઈ લેજો.
ખેગારજીને યાર કોઈ બોલાવા નહીં, એ બોલશે તો કોઈ ખબર જ નહીં પડે. એમ નહીં, એક તો યાર માઇકમાં ઇકો વધારે અને ખેગારજી બોલશે નહીં તો તમને કોઈ ખબર જ નહીં પડે કે ખેગારજી શું બોલ્યા એમ. ચા કહે ચા, એમ નહીં, ચા કહે ચા તો તમને ભા સમજાય, ભા કે અરે ભા બોલ્યા. સાચી વાત છે.
એ તારે લોથા વળી ગળાવતો તને કહું હું. મારે એકલાનો ચોખ્ખો અવાજ આવે છે.
અલ્યા આપણે તો કંચન જેવો અવાજ છે, કંચન જેવો છે જ નહીં.
કને કીધું?
હા,
કને કીધું?
એ કહેવાનું ના હોય.
ખોટી વેમો લઈને ફરશો નહીં મનમાં.
ઓવે.
એટલે એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા, જપી દો તાણી.
તમાર બેન કંચન જેવો અવાજ છે તો અમારે શું લે કાગડા જેવો અવાજ છે?
હા, એ તો તમે કહી દીધું જાતે જાતે.
હે, અમારો અવાજ આટલાથી કને નહીં ગમતો કે હે
હરી, એ હરી હરી માપે માપે પછી એમ
ફૂમતાઈ
પછી ખબર છે પેલું જમીન ને બમીન બધું મનાવી તું તાણી હું તો એના ની રોલ્યા.
શું વાત છે?
આ તો મારી નદીની વાત હતી.
તો હવે આપણે ફરી એકવાર, બરોબર, ફરી એકવાર ટેસ્ટમાં બેસ્ટ બોલો કે યાર, ચાર પાંચ છોકરા બોલ્યું હોય કેમ કઈ નહીં. હા, ટેસ્ટમાં બેસ્ટ. હા, ખરેખર આ વિફરેલા વગડાના વાઘ ઉપર ઊભા છે પણ બોલતા નહીં યાર. હા, બોલો બોલો યાર. હવે અમારે એક બીજી જગ્યાએ પણ હાજરી આપવાની છે. તમારા સાથ અને સહકારથી, તમારા સપોર્ટથી ખરેખર ગુજરાતનો કોઈ ખૂણો બાકી નહીં કે જ્યાં હરિભાના ચાની એજન્સી ના હોય. એટલે હજુ અમારે વડનગર પણ હાજરી આપવાની છે. એટલે હજુ વધારે ટાઈમ તમને આપી શકીએ એમ નથી, એટલે રજા લઈએ હવે.
એટલે છેલ્લે એમ જ કહું છું કે હા, મારું ચોણસમાં હા વાત ના થાય એમ બધા વાઘ જ પડ્યા છે. ચિત્તા ચિત્તા ઉપર ચડી જાય. અમારા ચોણામાં તાલુકાની વાત ના થાય ભાઈ હો. સાચું ખોટું?
લે.